પાકિસ્તાને ફરી એકવાર આઈએમએફ તરફથી કરોડો અબજો રૂપિયાની લોન સ્વીકાર કરી છે. રવિવારના દિવસે આઈએમએફ તરફથી આતંકિસ્તાનને આશરે સાત બિલિયન યુએસ ડોલરની લોન શરતોના આધારે અપાઈ. આ શરતો અનુસાર Pakistan સરકારે લાખો લોકોની સરકારી નોકરીઓને નાબૂદ કરી છે.
પોતાના ઇતિહાસના સૌથી મોટા આર્થિક સંકટનો સામનો કરી રહેલા પાકિસ્તાનમાં લોકોની મુશ્કેલીઓ ઘટવાની જગ્યાએ વધી રહી છે. પાકિસ્તાનને મિત્ર દેશો અને ઇન્ટરનેશનલ મોનિટરી ફંડ એટલે કે આઈએમએફ તરફથી મોટી આર્થિક મદદ મળી હોવા છતાં લોકો પર બોજ વધી રહ્યો છે. હવે ફરી એકવાર પાકિસ્તાને તેની કડક શરતોને સ્વીકારી અને આઈએમએફ પાસેથી બેલ આઉટ પેકેજનો હપ્તો મેળવવા માટે ઘણા મોટા નિર્ણયો કર્યા. આ અંતર્ગત પીએમ શાહબાઝ શરીફ સરકારે એક જ ઝટકામાં એક પોઈન્ટ પાંચ લાખ લોકોને નોકરીમાંથી કાઢી મૂક્યા છે. રોકડ સંકટનો સામનો કરી રહેલા પાકિસ્તાને રવિવારે આઈએમએફના સાત બિલિયન યુએસ ડોલરના લોન કરારને સ્વીકારી લીધી છે. આ કરારની શરતો અનુસાર Pakistan સરકારે લગભગ એક પોઈન્ટ પાંચ લાખ સરકારી પોસ્ટને નાબૂદ કરી છે અને છ મંત્રાલયોને બંધ કરવાની જાહેરાત કરવામાં આવી છે અને અન્ય બે મંત્રાલયોને મર્જ કરવાની નોબત આવી છે. Pakistan સરકારે હકીકતમાં વહીવટી ખર્ચ ઘટાડવા માટે સરકારે આ પગલાં લીધા છે. આવી જાહેરાત કરતા પહેલા ઇન્ટરનેશનલ મોનિટરી ફંડ દ્વારા કેટલીક શરતો રાખવામાં આવી હતી, જે બાદ પાકિસ્તાની સરકારે આ પગલાં ભરવા પડ્યા હતા. છવ્વીસ સપ્ટેમ્બરે આઈએમએફે સહાય પેકેજને મંજૂરી આપી હતી, જે અંતર્ગત પાકિસ્તાનને એક અબજ ડોલરથી વધુનું ફંડ મળ્યું છે. આ ફંડના બદલામાં આઈએમએફ દ્વારા ઘણી શરતો રાખવામાં આવી. આમાં Pakistan દ્વારા ખર્ચમાં ઘટાડો, ટેક્સ ટુ જીડીપી રેશિયો વધારવો, કૃષિ અને રિયલ એસ્ટેટ જેવા બિન પરંપરાગત ક્ષેત્ર પર કર લાદવું, સબસિડી મર્યાદિત કરવી અને પ્રાંતોને કેટલીક નાણાકીય જવાબદારીઓ ટ્રાન્સફર કરવી જેવી બાબતોનો સમાવેશ થાય છે. ઇન્ટરનેશનલ મોનિટરી ફંડના દબાણ હેઠળ Pakistan સરકારે તેની ઘણી માંગણીઓ સ્વીકારી લીધી છે અને ટેક્સ ટુ જીડીપી રેશિયો વધારવાની દિશામાં આગળનું પગલું ભરવા જઈ રહ્યું છે. Pakistan હવે કૃષિ અને રિયલ એસ્ટેટ સેક્ટર પર ભારે ટેક્સ લગાવવાની તૈયારીમાં છે અને તેની સાથે તે સબસિડીમાં પણ ઘટાડો કરવાનો નિર્ણય લઈ શકે છે. તે સ્પષ્ટ છે કે મોંઘવારીથી પીડિત લોકો પર ટેક્સનો બોજ પણ વધવાનો છે. દેશના નાણામંત્રી મોહમ્મદ ઔરંગઝેબે પણ કહ્યું હતું કે આઈએમએફ સાથે રાહત પેકેજને અંતિમ સ્વરૂપ આપવામાં આવ્યું છે, જે Pakistan માટે છેલ્લું પેકેજ હશે. અમે અમારી અર્થવ્યવસ્થાને સુધારવા માટે આઈએમએફની તમામ માંગણીઓ સ્વીકારી લીધી છે. Bureau report, G S T V.